અરે ભાઈ, વિડીયો ઉતારો જ નહીં યાર. વિડીયો વાળાનું તમે સાઈડમાં કરો.
અહીંથી હટી જાઓ, અહીંથી હટી જાઓ. લોકશાહી છે, હટવાની કોઈ તકલીફ જ નહીં. અરે અમે કહી દો વ્યવસ્થા તહેવાર છે, અરે તહેવાર છે. હાલ ભાઈ નીકળો, આ બાજુ નીકળો, પેલી સાઈડ નીકળો બધા.
ઓ ભાઈ, શાંતિથી.
હાલો ભાઈ, નીકળી જાઓ બધા. હાલો હાલો, રાવણું ખાઓ. હાલ ને તને લઈ જાઓ ભાઈ, હાલ તારે આવું છે ને કોઈને હાથ આવીને બહાર હાલ હાલ. ચલો ચલો, એ કોઈ જતા નહીં.
જયેશભાઈ, આપણે આપણે હમણાં હાલ કઈ છે આપણે?
આપણે જિલ્લા
રાજપીપળા. એક મિનિટ, એક મિનિટ, બોલો બોલો.
નાંદોદ તાલુકાના crime branch L C B police station Chaitarbhai Vasava સાહેબને લાવ્યા છે અને
હા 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 હા. અહીં મેં એવું કહું છું જયેશભાઈ, અહીંયા પોલીસ પ્રશાસને કેમ આટલી બધી ગુંડાગીરી ચાલુ કરી?
હા, પોલીસ પ્રશાસને આજે વગર કામની અંદર જવા દેતા નહીં અને દરવાજાને તાળા મારી મૂકે છે.
હા,
ત્યારે અમે આ તો જન આક્રોશને લઈ અને અંદર જવા માંગતા હતા, તોય છતાં આ લોકો જવા નહીં દેતા અને આજે પોલીસ તંત્ર પણ
અને મને અને અને પબ્લિકની વચ્ચે ફેટા ફેટી કરવા માટે પોલીસ લાઠીચાર્જ કરે છે.
આ પોલીસ પોલીસ લાઠીચાર્જ વગર કામની, કોઈ કાયદો નહીં એમાં કે પોલીસ લાઠા લાઠીચાર્જ મારી શકે એમ. અને આ લાઠીચાર્જ કરવામાં આવી રહી છે. આવી તાનાશાહીથી કઈ રીતના દેશ ચાલવાનો છે? ચાલો આવો જાઓ.
અરે, આ તો એકલી ગુંડાગર્દી છે.
આ એકલી ગુંડાગર્દી છે આ પોલીસ તંત્રની.
જાવ ને પણ અહીંયા મારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે ભાઈ, નીકળે છે. આ ઉતાર ને ભાઈ, ઉતાર ઉતાર ભાઈ, ઉતાર. હું આવ્યો આમ બી લખી લાલે ને ભાઈ.
ચલો ચલો ભાઈ, આગળ.
VK ગઢવી મારું નામ છે. લો એન્ડ ઓર્ડર મારી પરિસ્થિતિ, મારે આ સિચ્યુએશન મારે હેન્ડલ કરવાની છે. તમે અહીંથી રવાના થાવ, એક જ સવાલ છે મારો. તમને પ્રશ્ન હોય તો જ્યાં પ્રશ્ન કરવાનો એ કરો, બાકી કાયદો વ્યવસ્થા તોડતા નહીં.
અમે કાં
આ જ મારો વિષય છે. અહીંથી રવાના થઈ જાઓ.
અમે કા કાયદો પોલીસ લડ્યો?
તો આ શું કર્યું તમે? ટોળું ભેગું કરીને હાય હાય ના નારા લગાડો છો.
પ્રોટેસ્ટ કરવાનો અધિકાર છે ને સાહેબ.
કાયદે કાયદેસરની કાર્યવાહી કરે છે પોલીસ. અહીંથી જાઓ, રવાના થાઓ.
પ્રોટેસ્ટ કરીએ છીએ ને સંવિધાનિક.
હવે અહીંથી રવાના કરો.
હા, મીડિયામાં.
દેશદ્રોહ થોડે છે અમે.
હવે હું એમ કહું છું, તમારે જવું છે?
અમે અહીં ઉભા છે.
અહીંયા અહીંયા તકલીફ થાય છે, ટ્રાફિક નડે છે, અડચણ છે, ટ્રાફિક ને અડચણ થાય છે.
અરે, બહાર છે અમે.
આ બસ જુઓ ભાઈ, રવાના થઈ જાઓ.
ઓય, સાઈડ પર આવતો.
ત્રણ વખત કઈ
જવા દે ભાઈ, જવા દે, ગાડી જવા દે.
ઓય, બસને જવા દો.
ભાઈ, રવાના થઈ જાઓ. ભાઈ, જવા દે, રવાના.
જઈએ છે સાહેબ.
તમારે આવું, તમારે ભેગા આવું પોલીસ સ્ટેશન.
વાંધો નહીં, અમે કઈ કરતા જ નહીં, બરોબર?
હા, તો રવાના થાવ.
કઈ કરતા નહીં. તમે બી તમે બી સપોર્ટ આપો, તમે બી સપોર્ટ આપો.
અમે એવી કઈ નથી, અમે તમે રવાના થાવ.
તમે તમારું કામ કરો, અમે કઈ કરવાના નહીં, બરોબર?
અમે એક જ વસ્તુ કઈ, રવાના થાવ અહીંથી, રવાના થાવ.
અમે કઈ કરતા નહીં સાહેબ. તમે ખાલી કામ કરો તમારું એમ.
તમને એટલું જ કહું છું, રવાના થાવ.
રવાના થવાની સાહેબ વાત જ ક્યાં છે હવે?
મીડિયા ચાલુ જ છે.
તમે બી યાર,
અહીંયા તમે ટ્રાફિકને અડચણ કરો છો. હું ત્રણ વખત બોલીશ, ત્રણ વખત બોલીશ પછી ગુનો દાખલ કરી દઈશ.
અમે ક્યાં હતા ત્યાંથી? તમે
અમે પુના હતા ભાઈ, તો એથી બહાર
તમારે નથી જવું,
ઓય, સાઈડ પર જતા રહેજો બધા. બધા કે ટ્રાફિક ટ્રાફિક ના થાય એમ કરીને.
ન જવું તો હાલો ભાઈ,
એ ચાલો, આ બાજુ હોય, ટ્રાફિક સાઈડ પર જવા દો.
ઓય, ચાલો, સાઈડ પર હતા.
એ સાઈડ પર રહેતા હોય.
હા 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 પબ્લિક દોડા દોડી. હાલો હાલો, કઈ ગયા પેલા ભાઈ? મેં હું કહું છું, ઓ ભાઈ, હા, શું નામ તમારું?
મારું શું છે?
હા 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 ભાઈ, આપણે નામ તમારું?
બાઈટ આપવાની છે. હા, મારો રસિકભાઈ ભેલ.
હા, આપણે ગામ કયું તમારું?
મારો કુકડદા, નસવાડી તાલુકો કુકડદા.
તો આપણે અહીંયા આપણે ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા હતા.
હા.
તો
ક્યાં નડો છો તમે? જાઓ, ટ્રાફિકને નડો છો, રોડ વચ્ચે ઊભા છો.
સાઈડ પર આવી જાઓ, સાઈડ પર આવી જાઓ.
રવાના થઈ જાઓ ભાઈ, અહીંથી રવાના થઈ જાઓ.
સાઈડ પર છે યાર.
સાઈડ પર આવતો ને, સાઈડ પર. હા, એ હા, કોઈ ટ્રાફિક નહીં કરતા.
તો અહીંયા પોલીસ પ્રશાસનનું કઈ રીતનું રહ્યું તમારા અનુભવ પ્રમાણે, જેમ કે હમણાં આપણા વિડીયોમાં જોયું તે પ્રમાણે?
હા, એટલે અમારા આદિવાસી સમાજના દીકરાને ડેડિયાપાડા સાગબારના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબને અહીંયા નર્મદા પોલીસ અહીંયા ની જેવી બાબત હારું અહીંયા પકડીને લાવેલી છે. ત્યારે પોલીસ પણ આજે આ લોકો એટલા માટે ભેગા થયેલા છે કે ચૈતરભાઈ આટલો મોટો ધારાસભ્ય, આટલો મોટો માણસ થઈને ધારાસભ્ય સાહેબને પકડી લાવતો તો આમ જનતાનું શું છે? એટલે ધારાસભ્ય સાહેબને પકડી લાવેલા છે એટલે આ લોકો બધા અહીંયા બધા ભેગા થયેલા છે. પણ આ પોલીસ પ્રશાસન પણ જાણે ભાજપની ભાજપની અંદર કામ કરતી હોય એવી રીતના અહીંયા આ પોલીસ પ્રશાસન આ આમ જનતા પર લાઠીચાર્જ વરસાવી રહેલી છે. ત્યારે અહીંના લોકો પણ ખૂબ ચિંતિત છે. ત્યારે અમે પણ માંગ કરી છે કે આ સરકાર આટલો બધો અમારા પર અત્યાચાર કરે છે.
અને મેં હમણાં થોડી વાર પહેલા જોયું, વિડીયોમાં કવર પણ કરેલું છે કે અહીંયા આપણા જે પીઆઈ ગઢવી સાહેબ છે અને બીજા અન્ય પોલીસો છે તે ફેટાફેટી, ધક્કામધુક્કી કરી, લાઠીચાર્જ કરી, એવું કંઈ કર્યું છે.
હા
તમે મેં મેં તમારી પર બી જોયું છે કે તમારી પર બી આવું કરેલું છે, તો તમે જણાવશો?
હા હા, એટલે પોલીસ પ્રશાસન છે એ જે ઉપરથી દબાણ હોય એટલે આવું કરી રહેલી છે. હવે સ્વાભાવિક છે, ધારાસભ્ય સાહેબને પકડી લાવે એટલે અમારે બધા અહીંયા આવવું પડે ને, તો પોલીસ પણ એમને, મેં તમને પહેલા કીધું એમ કે સરકારને માન માનીને પછી આ આમ જનતા પર લાઠીચાર્જ કરી રહેલી છે.
બરાબર. તો આ તો આ જે લાઠીચાર્જ કરેલો છે તે આપણે તો કોઈ કઈ આપણે ગેરવર્તન કે આપણે કંઈ નુકસાન કરેલ નથી, તો આ પોલીસે પ્રશાસને કેમ આટલું બધું આવું આ ગેરરીતે આ જે જે એમના સમર્થકમાં આવેલા છે તો તેમને ગેરરીતે આવું ધક્કામધુક્કી મારામારી કરવામાં આવી, અહીંથી ભગાડવામાં આવ્યા, શું કારણ?
હા, એમ આ પોલીસ અહીંયાથી સાહેબ સાહેબની અંદર સાહેબ ચૈતર દાદાને અંદર લઈ ગયેલા છે, એટલે કે પેલી ભીડ ખુલ્લી કરવા માટે આ લોકો આવો પોલીસ પ્રશાસન આવું કરી રહેલો છે. પણ જનતાનો અવાજ છે ચૈતર દાદા, એટલે આવનાર સમય જો આ પોલીસ જો આવું આવું કર્યા કરશે તો ઉમરગામથી અંબાજી સુધી જેટલા પણ આદિવાસી બેલ છે ગુજરાતના લોકોમાંથી અહીંયાથી પછી આંદોલનો ચાલુ થશે, લોકો ધરણા પર બી બેસશે.
હમ તો આપણું નામ એક વાર જણાવી દેશો?
રસિકભાઈ ભીલ, ઉકરદા.
જય આદિવાસી, જય જોહાર.